હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતી પાઠ બે વાર્તા રે વાર્તા. પાઠ બે ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ તો ચાલો શીખીએ પાઠ બે, પ્રશ્ન નંબર એક. આપેલા વાક્યોને આધારે શબ્દોનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. એક, માણવું તો અનુભવવું, ભોગવવું, રાજી થવું અથવા મજા કરવી. વાક્ય છે, આંખો બંધ કરી હાથીએ છાયાની ઠંડક માણી. બીજું વાક્ય છે, નિસર્ગે મન ભરીને પ્રવાસની મજા માણી. આપણે એવી રીતે વાક્ય બનાવવાનું છે, તો આપણે વાક્ય બનાવી શકીએ, શાળાના વાર્ષિક ઉત્સવમાં નાટક માણવાની મજા પડી. મેં અહીંયા જે વાક્ય બનાવ્યું છે એ જ વાક્ય બનાવવું જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું વાક્ય પણ બનાવી શકો છો. ત્યારબાદ બે, લુંબે ને ઝુંબે લચી પડેલા ફળ. વાક્ય છે, આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે. બીજું વાક્ય બનાવ્યું છે, બોરડી પર લુંબે ને ઝુંબે બોર આવ્યા છે. આપણે વાક્ય બનાવીશું, લીમડાના ઝાડ પર લુંબે ને ઝુંબે લીંબોળી આવી છે. ત્યારબાદ ત્રીજું વાક્ય છે, સાંધવું, તેનો અર્થ થાય જોડવું અથવા જોડી આપવું. વાક્ય થશે, કરુણાશંકરે વાત સાંધી આપી. બીજું વાક્ય છે, માનસી વાત ભૂલી ગઈ એટલે વિરાજે વાતને સાંધી આગળ વધારી. આપણે વાક્ય બનાવી શકીએ, દાદાજી વાર્તા ભૂલી ગયા ત્યારે જીયાને વાત સાંધી વાર્તા આગળ કરી. ચોથું છે છાતીપુર, તો છાતી સુધી આવે એટલું. વાક્ય બનાવી શકાય, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. બીજું વાક્ય છે, નદીમાં છાતીપુર જેટલું પાણી છે. આપણે વાક્ય બનાવીને લખી શકીએ, ધોધમાર વરસાદથી બજારમાં છાતીપુર પાણી આવી ગયું. ત્યારબાદ પાંચમું છે તોર, તો અહંકાર, મિજાજ. વાક્ય છે, હાથી કહે છે, બહેન જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. બીજું વાક્ય છે, જોરના તોરમાં એણે વજનદાર બાચકું ઊંચકી લીધું. વાક્ય બનાવી શકાય, તેણે તોરના ઘમંડમાં સચોટ સલાહ પણ અવગણી દીધી. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખો. એક, ભાવતા ગુલાબજાંબુ જોઈ જયેશના મોંમાં લાળ છૂટી, તો મોંમાં પાણી છૂટવું. બીજું છે, ભયાનક આગની લપેટમાં ઘણી પાયમાલી થઈ, તો ઘાણ નીકળી જવો. ત્રીજું છે, ક્યારેક વધુ પડતી મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવે છે, હસવામાંથી ખસવું થવું. ચાર, આખરે રાવણનો ગર્વ પણ ઓગળી ગયો, તો રૂઢિપ્રયોગ થશે અભિમાન ઓગળી જવું. પાંચ, બગીચો જોઈ બાળકો આનંદમાં આવી ગયા, તો ગેલમાં આવી ગયા અથવા ગેલમાં આવી જવું એવું લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ઉપરોક્ત પ્રશ્ન બેમાં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતું વાક્ય એકમમાંથી શોધીને લખવાનું છે અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી બીજું એક વાક્ય પણ બનાવવાનું છે. પહેલું છે મોંમાં પાણી છૂટવું, તો પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. બીજું છે ઘાણ નીકળી જવું, તો ભૂકંપ આવતા અમારા જૂના મકાનોનો ઘાણ નીકળી ગયો. ત્રણ, હસવામાંથી ખસવું થવું, તો બંને મિત્રોને રમત રમતા હસવામાંથી ખસવું થઈ ગયું. ચાર, અભિમાન ઓગળી જવું, તો સાયકલની રેસમાં મોહન હારી જતા તેનું અભિમાન ઓગળી ગયું. પાંચ, ગેલમાં આવી જવું, મેદાનમાં રમત રમવા લઈ જતા બાળકો ગેલમાં આવી ગયા. આવી રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડવાના છે. ગીધ તો ચોકી, કુકડો તો પડઘમ, બુલબુલ તો શરણાઈ, ન્યાયની ધજા તો ચોક, બાજ તો સૈનિકો, પંખીઓનો રાજા તો ગરુડ. આ રીતે આપણે બંધ બેસતા જોડકા ખાનામાં લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, પાઠના આધારે વાક્ય જોડવાના છે. એ કરુણાશંકરે વાત સાંધી આપી, તેની સાથે જોડીશું ત્રીજું, ડાળી ઉપર કાગડીનો માળો હતો. બે, કમલે તાતણો મેળવ્યો, તેની સાથે પાંચમું, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. ત્રણ, રતન. ચોથું વાક્ય છે સામે માર્ગ ખુલ્લો છે. ચાર, ધનજી. તો પહેલું વાક્ય સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. બી પાંચમું છે કપિલ. તો બીજું વાક્ય સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. પાઠના આધારે આપણે આ રીતે વાક્યને જોડી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે લખવાની છે. પહેલું છે રસદાર અને કસદાર કેરી થાય ખુશખુશાલ થઈ ગયો, તો હાથી. બે, કડકડ કરતી તૂટેલી ડાળ પર માળો હતો, કાગડીનો. ત્રણ, કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા થવી જ જોઈએ, તો રાજા ગરુડ. ચાર, કાગડીને પંખીઓ રાજા કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈને જાય છે, તો નાતનો મુખી. પાંચ, હાથી પર ચારે બાજુથી હલ્લો કર્યો, બાજ સૈનિકની ટુકડી. છ, ભાઈએ કરેલી ગંભીર ભૂલનું અને ભારે દુઃખ હતું, તો હાથી. સાત, કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી, તો પંખીઓનો રાજા ગરુડ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. એક, હર્ષદે વાત ઉપાડી લીધી એટલે, તો હર્ષદે વાત આગળ શરૂ કરી. બીજું છે બે, હાથી ઠંડે કલેજે ચાલતો થયો, તો હાથી લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. ત્રીજું છે કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો, તો કાગડી તો સ્વજનોએ કાગડીને વાતને ટેકો આપ્યો.
ચોથું છે, હાથીના રંગમાં ભંગ પડે છે તો હાથીની મજા બગડે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, કાગડી આ વાત કોને કહી શકે તે લખો. એક, તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું, તો આ વાત હાથીને કહી શકે. બે, તમારી સમક્ષ મારી ફરિયાદ લઈને આવી છું, તો પક્ષીઓનો રાજા ગરુડને કહી શકે. ત્રણ, નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમારે મારી સાથે રહેવું જ પડશે, તેના સ્વજનોને કહેશે. ચાર, આ ડાળી ઉપર અમારો માળો હતો, તો હાથીને કહેશે. પાંચ, હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા છે, તો પક્ષીઓના રાજા ગરુડને કહે છે. છ, આ હાથીને સજા થવી જ જોઈએ, તો પંખીઓના રાજા ગરુડને કહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ આપો. એક, હાથી શાથી ગેલમાં આવી ગયો? તો જવાબ લખી શકાય, હાથીએ રસદાર કસદાર ખાટી મીઠી કેરીઓ ખાધી અને તેનો ઠંડકનો અનુભવ થયો, એ ખૂબ ખુશ થયો અને આનંદમાં આવીને ગેલમાં આવી ગયો. ત્યારબાદ બે, હાથીએ ગેલમાં આવીને શી ભૂલ કરી? તો જવાબ લખી શકાય, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. ત્રણ, નાતના પંચે કાગડીને શી મદદ કરી? તો નાતના પંચે કાગડીની ફરિયાદ સાંભળી અને તેને પંખીઓના રાજા ગરુડના દરબારમાં લઈ જવાની મદદ કરી. ચાર, સરોવરમાં હાથી શું શું કરી રહ્યો હતો? તો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડતો હતો, સ્નાન કરી રહ્યો હતો, કમળવનમાં ઘમસાણ મચાવતો હતો, ઘેરા નાદે આનંદથી ચિત્કાર કરતો હતો. પાંચ, બાજ ટુકડી હાથીને કઈ રીતે હદ પાર કરે છે? તો બાજ ટુકડી હવાઈ હુમલો કરે છે અને હાથી પર ચાંચના ઘા કરે છે. હાથીથી ડરી હાથી ડરી જાય છે અને ભાગવા લાગે છે. અંતે તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી પસાર થઈને વનની હદ પાર કરે છે. છ, કબૂતરી શાથી કલ્પાંત કરતી હતી? કબૂતરી હાથીની ધર્મની બહેન હતી અને ભાઈએ કરેલી ગંભીર ભૂલથી દુઃખી હતી. હાથીને હદ પાર કરાયા બાદ તે ખૂબ બેચેન હતી. એ હંમેશા ભાઈ માટે ચિંતામાં રહીને કલ્પાંત કરતી હતી. સાત, ગરુડે હાથીની સજા કેમ માફ કરી? કબૂતરીની વિનંતી અને હાથીના સાચા પસ્તાવાને જોઈને ગરુડે હાથીની સજા માફ કરી હતી. પ્રશ્ન નંબર દસ, કૌંસમાંથી લાગુ પડતો શબ્દ લખી વાક્ય બનાવવાનું છે. એક, દયા, તો ભાવવાચક છે, વાક્ય બનાવી શકાય, માનવીમાં દયા હોવી ખૂબ જરૂરી છે. બીજું છે ટુકડી, તો સમૂહવાચક છે, વાક્ય બનાવી શકાય, બાજ સૈનિકોની ટુકડી હવામાં ઉડતી હતી. ત્યારબાદ ત્રીજું છે છોડ, જે જાતિવાચક છે, વાક્ય બનાવી શકાય, છોડને નિયમિત પાણી આપવું જોઈએ. ચાર, હિમાલય, જે વ્યક્તિવાચક છે, હિમાલય દુનિયાની સૌથી ઊંચી પર્વતમાળા છે. પાંચ, રાજ્ય, તો જાતિવાચક છે. ગુજરાત ભારતનું એક રાજ્ય છે. છ, ઝુમખું, તો સમૂહવાચક છે. વાક્ય બનાવી શકાય, ઝાડના ઝુમખામાં પંખીઓ ચહકતા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, રેખાંકિત શબ્દને સાથે સર્વનામ મૂકી જરૂરી ફેરફાર કરી ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા જ્યાં જ્યાં રેખાંકિત શબ્દ છે, વિક્રમ સારાભાઈ, વિક્રમ સારાભાઈ, વિક્રમ સારાભાઈ, ત્યાં આપણે તેની જગ્યાએ સર્વનામ મૂકવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા વિવિધ સર્વનામ મૂક્યા છે. અહીંયા તે ઓ એ સર્વનામ મૂક્યું છે. ફકરામાં આ જગ્યાએ છે તેમની સર્વનામ મૂક્યું છે. અહીંયા છે તેમને સર્વનામ મૂક્યું છે. અહીંયા તેમનું સર્વનામ મૂક્યું છે અને અહીંયા તેઓ સર્વનામ મૂક્યું છે. આ રીતે આપણે જ્યાં યોગ્ય લાગે તે સર્વનામ મૂકી આપેલો ફકરો ફરીવાર લખવાનો છે. અહીં આપણા પાઠ બે ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ના તમામ વિષયની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ વિવિધ વિષયની સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.